નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભરત બરેજા ઝારખંડમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને માળિયા હાટીનામાં આવતા ભવ્ય સ્વાગત કરાયું. ભરત બરેજા ઝારખંડમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને માળિયા હાટીનામાં આવતા ભવ્ય સ્વાગત કરાયું. માળિયા હાટીનાના કોળી સમાજના કાળુભાઈ અમીરભાઈ બરેજા શાક માર્કેટમાં બટેટાનો બિઝનેસ કરી બટેટા વેચીને પરિવારનું ગુજરાન ચલાવે છે. કાળુભાઈ હમીરભાઈ બરેજાનો 19 વર્ષનો નવયુવાન પુત્ર ભરત બરેજા આર્મીમાં ઝારખંડમાં 6 માસની આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આજે વતનમાં આવ્યા છે. માળિયા હાટીનામાં આવતા કોળી સમાજના આગેવાનો, ગામ લોકો અને પરિવારજનો કાળુભાઈ, સરમણભાઈ, નીતિનભાઈ, પરેશભાઈ, લખનભાઈ, હકુભાઈ જોશી સહિતના મિત્ર મંડળે અને જ્ઞાતિજનોએ ભરતનું ભવ્ય સ્વાગત કર્યું હતું. પરિવારના મંજુબેન બરેજા, મંજુબેન વાજા, લાડુબેન ચુડાસમા સહિત પરિવારના બહેનોએ ભરતને કુમકુમનો ચાંદલો કરી, આરતી ઉતારી, પુષ્પગુચ્છથી આરતોરા કરી અધકેરું ભવ્ય સ્વાગત કરેલ છે. ભરતે માળિયા ગામમાં આવીને તરત જ ચામુંડા માતાજીના મંદિરે ચામુંડા માતાજીના દર્શન કર્યા હતા. ભરત આર્મીમાં સિલેક્ટ થતા બરેજા પરિવારમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
અમારા વિસ્તારનો આ યુવાન ભરત કરશનભાઈ ઉર્ફે કાળુભાઈ બટેટાવાળાના દીકરા, તેઓ ઝારખંડ મુકામે અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી અને એના પરિવારે ત્યાં ઘર આંગણે પહોંચ્યો છે. અત્યારે ભાઈ શ્રી ભરતની એટલી બધી સમજદારી છે કે એના પરિવારે અને એના મિત્રોએ એવો ભાવ એની પાસે રજૂ કર્યો હતો કે તારું જાહેર સન્માન કરવું છે ચોકની અંદર, પણ એની સમજદારી એવી છે કે અત્યારે હું એક અગ્નિવીર તરીકે ફૌજમાં ડ્યુટી બજાવું છું અને હું અગ્નિવીર તરીકેની ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છું, ત્યારે જ્યારે હું ભારતીય સેનાની અંદર ઘનિષ્ઠ કામગીરી અને મારા પ્રસન્નની કામગીરી જ્યારે થયા અને ત્યારે જ્યારે મારું સન્માન થાય તો મારી છાતી ગદગદ ફૂલશે, મારા પરિવારની છાતી ગદગદ ફૂલશે. ખૂબ જ સારું, ખૂબ જ સમજદારપૂર્વક તેમણે નિવેદન આપ્યું, તે બદલ તેમને અમે તાલી પરિવાર, તેમના મિત્રો અને એના મા બાપે તેમને કંકુ તિલક કરી અને આવકારો, ફુલહાર કર્યા અને ઘરમાં પ્રવેશ આપ્યો, તે બદલ તેઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. કાળુભાઈ ઉર્ફે કરશનભાઈ એક નાના બટેટાના વેપારી છે અને એમના દીકરાની આવા ભાવથી સૌ આડોશી પાડોશીઓ, મિત્રો, પરિવાર બધા ખુશ રહ્યા છે. વંદે માતરમ, ભારત.